જિગીશાબેન પટેલ, પટેલ સમાજમાંથી આવતી આ બેન ખરેખર મિત્રો હિંમત તો આ બેનની છે, કેમ કે જિગીશાબેન પટેલ રાજકુમાર જાટના પરિવારને મળવા માટે સ્પેશિયલ રાજસ્થાન પહોંચ્યા છે. સૌથી મોટામાં મોટા સમાચાર મળી રહ્યા છે. તમે જોઈ પણ શકો છો કે જિગીશાબેન કે જે અવારનવાર મિત્રો હવે મેદાને ઉતર્યા છે અને મેદાને ઉતરી અને જે એમએલએ છે, પૂર્વ એમએલએ જે મિત્રો તમે જાણતા હશો જયરાજસિંહ જાડેજાને, એમની અત્યારે પોલો ખોલી રહ્યા છે. અને બેન અત્યારે છેક મિત્રો રાજકુમાર જાટના પરિવાર અત્યારે રાજસ્થાન વયા ગયા છે, કેમ કે અહીંયા ગુજરાતમાં તો એમનો દીકરો મૃત્યુ પામ્યો એટલે રાજસ્થાન વયા ગયા. તો મિત્રો જિગીશાબેન પટેલ ખરેખર મિત્રો રાજસ્થાનની અંદર ગયા, ત્યાં બેસી ચા પાણીની તો વાત દૂર છે સાહેબ, કેમ કે આવી પરિસ્થિતિની અંદર શું કરવું ને શું ન કરવું ને એ કોઈને ખબર ન પડતી હોય. અને આવી પરિસ્થિતિની અંદર જિગીશાબેન પટેલ, તમે જોઈ પણ શકો છો કે રાજકુમાર જાટની મમ્મી બેઠા છે, એમની બાજુમાં જિગીશાબેન બેઠા છે, એક બાજુ રાજકુમાર જાટના પિતા બેઠા છે, તમે જોઈ શકો છો એ રડી રહ્યા છે ને જિગીશાબેન પટેલ એ પણ બેઠા છે. તમે જોઈ શકો છો સાહેબ, આ લાઈવ, આ કોઈ એડિટ કરેલું નથી મારા ભાઈઓ, પરંતુ આ લાઈવમાં તમે જોઈ શકો છો જિગીશાબેન પટેલ રાજસ્થાનમાં પહોંચ્યા, એમના પરિવાર પાસે બેસીને વાતચીતો કરી, શું હતું શું નહોતું, શું કાંઈ નાનો ઝઘડો હતો, શું ખરેખર જયરાજસિંહ જાડેજાનો ક્યાંનો ક્યાં હાથ છે, તો આને લઈને મિત્રો બેન ત્યાં ચર્ચા કરવા માટે ગયા છે. અને બેન જ્યારે ગુજરાતની અંદર આવશે ત્યારે જોવું મહત્ત્વનું છે કે ભાઈ આગળ શું થશે, કેમ કે બેન ત્યાં પણ પહોંચ્યા છે અને નવી નવી પોલો ગુજરાતમાં તો ખોલી જ છે બેન જયરાજસિંહ જાડેજાની, કેટલા કેસ છે ને શું કર્યું છે ને શું નહોતું કર્યું. પરંતુ અત્યારે રાજસ્થાનની અંદર બેન ગયા છે અને રાજકુમાર જાટને ન્યાય મળે અને એનું પાક્કું પ્રૂફ આવી જાય કે ભાઈ આ રીતે થયું હતું, તો એના માટે બેન રાજસ્થાન પહોંચ્યા છે. શું કહેશો મિત્રો આવી દીકરી વિશે? ભાઈ બે ખાલી કોમેન્ટ કરજો, કેમ કે સાહેબ હિંમતને, આ બેનની હિંમતને સો સો સલામ કરીએ છીએ ભાઈ આપણે. બે શબ્દો મારા ભાઈઓ લખજો યાર, સો સો આપણે સલામ કરીએ છીએ બેનની હિંમતને. બસ આજ માટે આપણે આટલું રાખીએ છીએ, મળીશું હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.